ચાલો મારા મિત્રો, હવે હું પાછો આવ્યો છું નવો ટોપિક લઈને તમારા માટે. તો જુઓ, આ વિડીયોની અંદર, મારા વિડીયોમાં મરચાંની વાડી જોયું ને મિત્રો? હવે મારા આ નવા બ્લોગમાં આપ સૌનું હું ખૂબ સારી રીતે હાર્દિક સ્વાગત કરું છું. અને તમને થોડી મજા આવે, તમને આનંદ થાય અને વિડીયો જોવાનો કંટાળો નહીં આવે, એના માટે હું તીખા તીખા અને લાંબા લાંબા મરચાંની વાડીના તમને દર્શન કરાવવા આવ્યો છું. અને આ છે મેરે ફરતે ચારે બાજુ જંગલ. તો મિત્રો, કેટલાક સરસ મજાના મરચાં છે ને, તો મરચાં તમે જોશો એટલે તમને મરચાંના રવૈયા ખાવાની ઈચ્છા થઈ જશે. તો ચાલો મિત્રો, તમે બની રહેજો આ વિડીયોની અંદર અને કેટલાક સરસ મરચાં લાગ્યા છે એના હું તમને દર્શન કરાવું છું. આ જોયું ને મિત્રો? આ જુઓ, આ જો કેટલાક સરસ મજાના મરચાં લાગ્યા છે નહીં? આ જુઓ, આ મોટા મોટા મરચાં લાગ્યા છે, લાંબા લાંબા મરચાં લાગ્યા છે. મને પણ મોઢામાં પાણી વળી આવ્યું આ મરચાં જોઈને. પણ ખાવા તો ખવાઈ જાય મિત્રો, પણ તીખું બહુ લાગે તેનું શું? આ જો નહીં, આ મરચાં તો જો કેટલાક સરસ. આ જો કેટલા સરસ મજાના મરચાં લાગ્યા છે નહીં? આ તમે જોઈ શકો છો વિડીયોમાં. મને આજે ઈચ્છા થઈ ગઈ, ચાલો ખેતરે જરા ફરી આવું અને મરચાં પણ જોઈ આવું. આ જુઓ ને મિત્રો, બહુ લાંબા મરચાં. આ કેટલા લાંબા મરચાં જોયા? આ જોયા? આ બહુ લાંબા મરચાં આ. અરે મરચાંના તમે આની પદ્ધતિ તમે જુઓ, કેવી મજાની આ આપણા માણસો નવી શોધ કરે છે અને મરચાંની વાડી કરતા થઈ ગયા આપણે ત્યાં. બાકી આપણે ત્યાં મરચાંની વાડી નહોતા કરતા, પણ હવે તો બધાને આદત પડી ગઈ અને બધા શીખી ગયા મરચાં બનાવવા. જો ને કેટલાક મરચાં લાગ્યા છે. આ જો, આ બહુ સરસ મજાના મરચાં છે નહીં મિત્રો? કંઈક વાર તમે આવશો ને ત્યારે ખાઈ લેજો. હા, એક આ તોડીને ટ્રાય કરી જોજો કેવા લાગે. <laughs> ચાલો મિત્રો, હવે હું આવ્યો છું આ મરચાંની વાડીમાં અને ઈચ્છા થઈ ગઈ, આજે થોડો વરસાદ પણ રહ્યો છે, એટલે મેં તમને થોડો વિડીયો બતાવી દઉં એટલા માટે આ મરચાંની જોવા માટે ખેતરે આવ્યો, તો હું તમને પણ થોડા દર્શન કરાવી દઉં. તો મિત્રો, આવી રીતે આપણે મરચાંની વાડી કરવાની હોય, સ્વચ્છ મજાનું સાફ સફાઈ કરી હોય, સરસ મજાની એને સાડીઓ પહેરાવી હોય. આ જો સાડી પહેરાવી છે એને કચરા માટે, કચરો નહીં નીકળે એના માટે સાડી પહેરાવાની આવે. આ જોયું? એટલે નિંદામણ બહુ કરવું નહીં પડે, કેમ કે નિંદામણ થાય એટલે પેલા મજૂર હોદવા જવાનું હોય આપણે, તો આપણને તાવ આવી જાય. ને મજૂર એટલું બધું હરામી હોય ને કે આપણને દબાવે. એના કરતાં આ સાડી પહેરાવી દીધી હોય તો સારું ને. બહુ ટાયલા મજૂર હાથે આપણે ખેતી નહીં કરે તો સારું, કેમ કે મજૂર વગર પાછું આ થાય નહીં. અત્યારે મજૂર બહુ બીવડાવે આપણને, જાણે આપણને ખાઈ જવાનું હોય ને એવી ધમકી આપે. આ જોયું? આ જોયું ને મિત્રો, આ મરચાં કેટલા સરસ લાગ્યા છે. ખબર નહીં હવે તો કેટલો ભાવ છે, પૂછ્યું નથી હવે, પણ સરસ મજાના આ મરચાં આપણે હું તમને દર્શન કરાવું છું. જોઈ શકો છો તમે. અને આ નજરિયા મૂકેલા છે. આ બધા જે પૂઠા છે ને એ નજરિયા, એટલે પેલી નજર મરચાં પર પડે નહીં. અને આ જે દોરી બાંધી છે ને એ દોરી મરચાં આમ તેમ થાય નહીં અને નમી નહીં જાય એના માટે દોરી એને સપોર્ટમાં મૂકી છે. આ દોરી જે છે ને એ સપોર્ટમાં મૂકી છે. આ બંને બાજુ નાયલોનની દોરી આવે આવી રીતે એ દોરી. હવે એને ફરતે છે ને અમે ગોલગોટાના આ ફૂલ રોપ્યા છે. જોયું? સુંદર મજાના ફૂલ મેરે રોપવામાં આવ્યા છે ચારે બાજુ. અને આ મરચાં હવે તૈયારી જ છે તોડવાની. હવે વરસાદ પણ ઓછો થયો છે, હવે તો ઘણું સારું રહે, કેમ કે મરચાં મરી જતા હોય વધારે વરસાદ આવે ત્યારે. મિત્રો, હવે આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર આ મરચાં જુઓ કેટલા સરસ મજાના ને. તો મિત્રો, મરચાંની વાડી કરવું તો હેલું જ છે, પણ એમાં ખર્ચો પણ બહુ બધો આવતો હોય અને એને તોડવાની મજૂરી બહુ લાગે અને મજૂર શોધવા પડે. અને હવે તો બહુ અઘરું મિત્રો. હવે તમે આ મરચાં સારા છે એટલે સબસ્ક્રાઈબ તો કરજો જ અને લાઈક પણ કરી દેજો અને મારા આ બ્લોગને મજા આવે એવું કંઈક કરજો, એટલે ફરી ફરી મને પણ ઈચ્છા થાય. અને તમે આ મરચાં જરૂર ખાઈ લેજો, કંઈક રવૈયા કરીને કાં તો કંઈક તમે ચટણી બટની બનાવજો. અને આ મરચાં તમે દર્શન મેં કરાવ્યા, કેવા મજા છે એને જરા કમેન્ટ કરજો. અને પછી આપણે ફરીવાર મળીશું અને આ ફરતેનું સૌંદર્ય હું તમને બતાવું છું મિત્રો. મિત્રો, મરચાંમાં ખર્ચો અને કમાણી પણ ખરી, આવક પણ ખરી, પણ આપણે બહુ મોટો સાહસ કરવું પડે અને બહુ બધો મોટો ખર્ચો એમાં લાગી જતો હોય. એટલે મિત્રો, બહુ અઘરી વસ્તુ છે આ મરચાંની વાડીમાં. અને જે કંઈક આ ખર્ચમાં પચી શકાતું હોય તો જ કરવાનું, બાકી બહુ મોટું દેવું પણ થઈ જાય આમાં. તો મિત્રો, આપણે તમે જોયું આ મરચાંની વાડી, આ ફરતે આખું જંગલ છે. આ જંગલના મેં તમને દર્શન કરાવું છું મિત્રો. જોયું? ખૂબ સરસ મજાનું જંગલ અહીંયા. અને બધા જાન જનાવર પણ રહે છે અહીંયા, વાઘ ને એવું પણ રહેતું છે. આ તમે જોઈ શકો છો આ જંગલ અમારું. આ જોઈએ ને, કુંભિયા ગામમાં આવું છે અમારા નદી કિનારા પર બધું. આવી બધી ઘોર જંગલ છે અને જાત જાતની બધી જડીબુટ્ટીને એવું બધું ખરું અહીંયા મિત્રો. હવે આ મરચાંના તમે દર્શન કરી લીધા, આ ફૂલના દર્શન કરી લીધા. હવે આપણે થોડા આગળ વધીએ મિત્રો. હવે આ બધે ગોલગોટાના ફૂલ ખીલવાની તૈયારી છે અને ખીલવા પણ લાગ્યા છે. હવે મિત્રો, સરસ મજાના આ ફૂલ તમે નિહાળી શકો છો આ વિડીયોની અંદર. હવે આવી રીતે ફૂલ ફરતે રોપવાના હોય. અને આ તુવેર જુઓ તમે, આપણને તો અહીંયા જ રહેવાનું મન થઈ જાય, અહીંથી જવાનું જ નહીં ઈચ્છા થાય ને. આ તુવેર તો જુઓ, વેચવાનું નહીં મન થાય એટલી લીલી દેખાય જો. અને આ એને પાછું જે પવન આવે ને, પવન એટલું મસ્ત એને જોની હસાવે. આ જોની, આ જોયું, એ આ જો, ઓહો હો હો, જોયું કેટલી સરસ મજાનું આ, બહુ સરસ મિત્રો. હવે મિત્રો, મને જતાં જતાં આ જે બેલ છે, જડીબુટ્ટી છે, તો આ બેલ જખમ ભરવાનું અને ગેંગરેટ રોગમાં કામ આવે છે. હવે મારી વાત તમને તો એમ સામાન્ય લાગે, પણ આજે જ એક પેશન્ટ મારી પાસે આવ્યું હતું અને એમના પપ્પાના બે આંગળી કાપી નાખી વ્યારા. <laughs> એ દવા લેવા જ આવ્યા હતા મારી પાસે, પણ એ લોકોને કંઈ ખબર નહીં હતી. આવતા તો હતા, પણ એવી કંઈ દવા આપતા એવું નહીં ખબર હતી. તો મારી પાસે તો દવા ખરી જ, પણ આજે એ લોકોએ કીધું કે બે આંગળી કાપી નાખી. હવે તમે વિચાર કરો મિત્રો, આ આજે તમને સામાન્ય વસ્તુ લાગતી છે અને હું વારંવાર આ વિડીયોની અંદર પણ ઘણા જણને કહેવું છું ને બતાવું છું, પણ મારા આ વાતને બધા હલકામાં જ લે છે, ગંભીરતાથી નથી લેતા. મિત્રો, આ તમને સામાન્ય લાગે, આ જ દવા અને બીજે લાખ ઝાડ આવે અને લાખ ઝાડની વસ્તુ હું આપું છું અને આજે કેટલાય જણના આ જખમ ભરાઈ ગયા અને આજે એ લોકો સુખી છે અને સારા થયા છે. તો ગેંગરેટ રોગ જે થાય તો બે આંગળી કાપી તો તમને કેવી દશા થઈ હશે તમે વિચાર કરો. આજે બે આંગળી મોટી કરવામાં કેટલા આપણા માતા પિતાના એનામાં પરિશ્રમ હોય, આપણા જીવનમાં કેટલા વર્ષો સુધી આપણે એને મહેનત કરતા હોય ત્યારે આપણી બે આંગળી મોટી થાય ને આજે એને કપાવી નાખવાની બહુ અઘરી વસ્તુ છે મિત્રો. તો આ જડીબુટ્ટી તમે આ રીતના જોઈ લેજો અને આ જડીબુટ્ટી બહુ મોંઘી અને કિંમતી વસ્તુ છે, જ્યાં મળે ત્યાં જ મળે, પણ એની ઓળખ હોવી જરૂરી છે. વૈદ્યને પાસે જવું જોઈએ, વૈદ્યનો અનુભવ હોય એની પાસે સલાહ લેવી જોઈએ. અને હું વૈદ્યનું કામ કરું છું અને દરરોજ હું રિસર્ચ કરતો રહું છું આ કંઈક ને કંઈક જડીબુટ્ટી માટે. તો એ જડીબુટ્ટીના પણ મેં તમને દર્શન કરાવ્યા. અને વારંવાર કહું છું, લાખ ઝાડ રોપો, લાખ ઝાડ રોપો, લાખ ઝાડ રોપો. તમને ગમે એટલો ઊંડો ઘાવ હોય, ગમે જેટલું પ્રોબ્લેમ હોય, પણ આ જો જડીબુટ્ટી હોય તમારી પાસે તો તમારે ડરવાની જરૂર નથી. અને એ ગમે ત્યારે એ ખાડો પૂરાઈ જાય છે અને લોકો સારા થયા છે અને સારા થતા છે મિત્રો. તો મેં એટલા માટે આ વિડીયો બનાવ્યો, તો આ વિડીયોને ખૂબ શેર કરજો. તમારે ત્યાં કોઈક આવો પ્રોબ્લેમ હોય તો તમે આ દવા લઈ જજો, સારા થજો, સુખી રહેજો મિત્રો. હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું અને ફરીવાર પાછા બીજા નવા બ્લોકમાં આપણે મળીશું, ત્યારે આપણે પાછી બીજા બ્લોકમાં મજા માણીશું મિત્રો. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી.